અને જુવાન કેવો હોય આ દેશનો? બાવી બાવી, ત્રેવી ત્રેવી, ચોવી ચોવી વર્ષના બે યુવાન, રામને લક્ષ્મણ, એની પત્નીનું દુનિયાની મહાસત્તા હરણ કરી ગઈ. કોણ? રાવણ. તેથી રામે રાયડું ન નાખી. અરે અરે અરે, અમે બે ભાઈ વનમાં એકલા લઈ ગયા મારી ઘરવાળીને, અયોધ્યા વાળા જટ સેના મોકલો, અમે બે થોડા પૂગી એકલા. આવું કીધું? કીધું એવું? નકર કેવડી સેના અયોધ્યામાં હતી અને એકલા બે ભાઈ હોય તો હું આ સામે વાળા કોઈ કઈ ઠપકોય ન દે કે ભાઈ ઈ રાક્ષસોની ભૂમિ બે જુવાન એકલા શું કરે? એકચ્યુઅલી એમાં ભાગી જવાનું હોય, ટાણે નીકળી જવાનું હોય એકચ્યુઅલી, એમ જ કે ને. કીધું અયોધ્યા વાળા સેના મોકલો. હાહરિયામાં કીધું કે તમારી દીકરીને લઈ ગયા જનકપુર, એ વખતનું વાંચો તો ખબર પડે કેવું હતું. એ કીધું કે હાહરિયા વાળા તમારી દીકરીને લઈ ગયા, મદદ નહીં, અયોધ્યામાં નહીં, જનકપુરમાં નહીં, વનમાંથી રીંછને વાંદરા ભેળા કરી દરિયાની છાતી માથે પાળ બાંધી લંકાના ગઢના કાંગરાની સામે ઊભી અને દશરથના દીકરાએ કીધું રામે, હે રાવણ, તું એક નહીં, તારા કુળમાંથી હામો આવે ને જો જીવતો રહેવા દઉં તો દશરથનો દીકરો રાઘવેન્દ્ર સરકાર નો કહેવા ભલા માણસ.